આજ શંકર ભગવાને મને સ્વપ્ન આપ્યું છે કે હે રાજા અજમલ, હું કોણ? તો દેવાધિદેવ મહાદેવ, કોઈના પેટે અવતર્યો નથી અને અવતરીશ પણ નહીં. પણ તમે દ્વારકા જાઓ, દ્વારકાનો કાળિયો ઠાકર તમારા દુઃખ ભાગશે. તો ચાલો, હું પહેલા તો પોકરણ જાઉં અને જેમ પ્રભુએ કીધી તેમ મારા વાલાની પ્રસાદી લઈ પછી દ્વારકા જઈશ. અરે આજે હરખે ઉમંગે અજમલ ચાલિયા રે, એ જવા પોકરણ ગઢ, જવા પોકરણ ગઢ, હરખે ઉમંગે અજમલ ચાલિયા રે. મંડળ અરે સિપાહીઓ, કઈ દોડામ દોડી કરી રહ્યા છો?
હો, અમે તમારી શોધવા જ નીકળ્યા હતા.
એમ તો જાઓ, રાજમાતાને કહેજો કે રાજાજી ગામના પાદરે આવી ગયા છે અને વધામણા માંગે છે.
જય મહારાજા.
હરિસાલો ની સાહેલીઓ, સાલો ને રસેલીઓ, હે આજે રાઈને વધાવા. જારે જારે વાગના ફૂલડો રે આવું કંકુએ વધાવ, હે આજે રાઈને વધાવા.
હો સ્વામી, તમે વનવાસ ગયા હતા તો મારા માટે શું લાવ્યા?
હો રાણી, અત્યારે તો હું કઈ લાવ્યો નથી, પણ દેવાધિદેવ મહાદેવ શંકર મને સાક્ષાત સ્વપ્ન સ્વરૂપે મળ્યા.
શું વાત કરો છો?
હા રાણી, એમણે મને કીધું છે કે મેં કોઈના પેટે અવતાર લીધો નથી અને લઈશ પણ નહીં. પણ હે રાજા, તમે દ્વારકા જાઓ, સવા શેર ઘીના લાડુ લેજો ચાર અને પ્રભુને જમાડી પછી જમજો. ગંગા જમનાના નીર લેજો, પ્રભુના પાવલિયા પખાળજો. તો હે રાણી, સત્વરે તમે મને ઘીના ચાર લાડુ બનાવી આપો, મારે દ્વારકા જવું છે.
શું વાત કરો છો મારા નાથ?
હા રાણી,
આજે આજે મારા હરખનો કોઈ પાર નથી મારા નાથ.
હા રાણી, મારા પણ હરખનો આજ કોઈ પાર નહીં.
તો લો રાજા, હા ચાર લાડુ, તમે દ્વારકા જાઓ.
અરે આજે પોકરણ ગઢથી રાજન ચાલિયા રે, એ જાવા દ્વારિકા મોજાર, જાવા દ્વારિકા મોજા પોકરણ ગઢથી રે અજમલ ચાલિયા રે. ચાલી ચાલી થાકી ગયો. સામે કોઈ દેવસ્થાન દેખાય છે. મને લાગે છે મારા વાલા દ્વારકાધીશનું જ્યાં મંદિર હશે, તો લાવ હું આ પ્રભુને લાવેલો થાળ જમાડી દઉં. બોલો દ્વારિકા. હરે તારા હરે તારા વાટડિયા છે વાળ થાળ જમો નંદલાલ. તારા વાટડિયા છે વાળ થાળ જમો નંદલાલ. લાલ માતા દેવકીના બાળ થાળ જમો નંદલાલ. અરે તમે ખાયો ના ગોવાળ થાળ જમો નંદલાલ. તારા વાકડિયા છે વાળ થાળ જમો નંદલાલ. તમે નંદજીના બાળ થાળ જમો નંદલાલ. અને તમે ખાયો ના ગોવાળ થાળ જમો નંદલાલ. તારા વાકડિયા છે વાળ થાળ જમો નંદલાલ. કેટ કેટલા કાલાવાલા કરું છું, પણ આ પ્રભુ મારા થાળને આરોગતો નથી. કેમ આજ મારાથી હતાશ છે કા નિરાશ છે? હે જમો હે જમાડું ઘણા ભાવથી રે, એ જમો જમાડું ઘણા ભાવથી રે. એ લાડુ લાવ્યો ઘીના ચાર મારવાલા, લાડુ લાવ્યો ઘીના ચાર મારવાલા. જમો જમાડું પૂરા પ્રેમથી રે. આજ મારે પ્રભુ મારા નિરાશ લાગે છે. આઠ આટલા કરું છું પણ આ પ્રભુ જમતો નથી. હવે તારે જમવાનો માર્ગ મને મળી ગયો છે મારા નાથ, લે જમ, લે પ્રભુ તું જમ, લે મારા નાથ તું જમ, લે પ્રભુ જમ. આટલું જ પણ નહીં, તું આમ નહીં માને, લે જમ.
અરે ભગત, આ શું કરે છો?
મેં પ્રભુને થાળ જમાડી રહ્યો છું.
અરે પથ્થરની મૂર્તિ તો કઈ લાડુ જમતી હશે?
તો ક્યાં છે સાચા પ્રભુ? મારે પ્રભુને થાળ જમાડવો છે.
તો ચાલો હું બતાવો.
ચાલો. અરે લુચ્ચા રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો. અરે ફેંક્યો મારી લાડુડાની કાજે. લુચ્ચા રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો. અરે અરસ પરસ હું તો ડૂબવાર લાગ્યો. અરે જઈ પહોંચ્યો સાત મેં પતાળ રે. અરસ પરસ હું તો ડૂબવાન લાગ્યો. અરે કાકા રે કુટુંબ મારું કોઈ રે નથી. અરે કોણ છે સંભાળ રે. અરસ પરસ હું તો ડૂબવાન લાગ્યો. અરે આ લુચ્ચા પૂજારીએ તો મને સમુદ્રમાં ફેંકી દીધો છે. આ ડૂબા ડૂબ હું તો ડૂબવા લાગ્યો છું. હવે એ મારી કોણ સંભાળે છે? હે મારા નાથ, એક તારો આશરો છે, તારે જ મને સંભાળવાનો છે. અરે સામળા કરજે સહાય, અજમલ દરિયે ડૂબે. હા ભગત. એ સામળા કરજો સહાય, અજમલ દરિયે ડૂબે છે. ફેંક્યો મને પૂજારીએ આજ, અજમલ દરિયે ડૂબે છે. ફેંક્યો મને લાડુડાની ગાજ, અજમલ દરિયે ડૂબે છે. નથી મારે કોઈનો આધાર, અજમલ દરિયે ડૂબે છે. એ આવીને કરો મારી હાય, અજમલ દરિયે ડૂબે છે. સામળા કરજો સહાય, અજમલ દરિયે ડૂબે છે.
હરે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, Kanudo Ajmal Raja Ni Vare Jai.
જય દ્વારકાધીશ.
હાય ભગત તમારા હૈયામાં રાખજો હાથ, કાનુડો વેલી કરે તમારી સહાય.
જય રણછોડ.
આજ કાનુડાને પીળા પીતાંબર શોભતા રે.
સત કરજે મારા વાલા, આ અજમલ દરિયે ડૂબી રહ્યો છે.
હે કાનુડો વાહળી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. હું આ પૂજારીએ મારા વાલા ભક્તને સમુદ્રમાં ફેંકી દીધા છે, તો લાવ મારા ભગતને જમણો હાથ આપી અને હું બહાર કાઢું. આજ જોજે રે લાડી એમ તમે હારી ન જતા, એ તારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજે રે લાડી એમ તમે હારી ન જતા.
આજે અરસો પરસો હું તો તરવા લાગ્યો. અરે મારા વાલાએ મારી લાજ તો રાખી ખરી. કેમ કરતા હું કર્યો છું મને કઈ ખબર નથી. એક આ સમુદ્રના બેટ ઉપર આવ્યો છું. જો મારા વાલાની લીલા કે સમુદ્રની અંદર પણ એક સોનાની નગરી બનાવી છે. અરે સોનાની નગરી ને સોનાના કુવડા, અરે પાણી લાભ છે પાણી હારી રે, સોનાની નગરી ને સોનાના કુવડા. હો, આ દેવસ્થાનની મને કોઈ ખબર નથી, તો લાવ આજે પાણી ભરી રહી પનિહારીને હું પૂછી લઉં. હરે કુવાની પનિહારી મારી બેન, હોજી રે કુવાની પનિહારી મારી બેન, આ કયા રે નગર કોણી એનો રાજી હોજી.
આ કયા રે માર્ગે પાછા વળશું? તો તો મારા દીનાનાથની કૃપાથી હું સહી જગ્યા પર આવી ગયો છું. મતલબ કે આ સામે દેખાય એ દ્વારકાધીશનું જ મંદિર છે. તો લાવ અંદર જઈ હું સેવા અર્ચના કરી લઉં. અરે હા, પ્રભુને કપાળે પાટા અને એમાંથી વહેતું લોહી. ચાલો પેલા તો હું એમના દુઃખની વાત પૂછી લઉં અને પછી મારા દુઃખની વાત કરું. આજ લલાટે પાટા રે લાલા સેના રે બાધા, એ કોણે માર્યા તમને માર, લલાટે પાટા રે લાલા સેના રે બાધા.
આજે લડી લો ભગત માર લાડ કરે
હા પ્રભુ.
એ કરવા લાડુ કે મન થાય, લાડુ રે મરવાથી લલાટ તૂટી.
હે પ્રભુ, આજે લાડુ રે વાગવાથી લમણા નવરે ફૂટે, એ સંત વજો મારા નાથ, લાડુ રે વાગવાથી લમણા નવરે ફૂટે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવારે વળ્યો.
હે પ્રભુ પ્રભુ,
ઓ છૂટા મારા ધારકેમાં લાડી રે મારવાથી હમણાં તૂટી.
શું વાત છે પ્રભુ? એ પાપી આત્મા તો હું પોતે જ છું.
આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે કનૈયો માફ કરે.
હવે પછી નહીં આ કરું
હા ભક્તરાજ, ભક્તના માટે આવું ના હોય.
ગુનો રે પ્રભુ માફ કરો.
હવે પછી નવ કરો આવી ભૂલ, આટલો ગુનો રે કનૈયો માફ કરે. અરે ભક્તરાજ, તમારે પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી દ્વારકા સુધી સમુદ્ર વિલોવી વિલોવી અને અહીં પોકરણગઢ દ્વારકા સુધી આવવાની શું જરૂર પડી ગઈ?
હા પ્રભુ. વાહ પ્રભુ વાહ, શું પ્રશ્ન છે? આપ તો અંતર્યામી છો, સૃષ્ટિના સર્જનહાર છો. અરે સૃષ્ટિના કણ કણ તો શું, પણ રજ રજની આપને ખબર છે અને મને પૂછો છો કે પોકરણ છોડી કેમ આવવું પડ્યું?
અરે ભક્તરાજ, મને બધી ખબર છે, માટે મારે તમારા મુખે સાંભળવું છે.
એમ તો હા પ્રભુ, જો મારા મુખે જ સાંભળવું હોય તો હું પોકરણ ગઢની ધીંગી ધરા છોડી સમુદ્ર વિલોવી વિલોવી જો આપ સુધી પહોંચ્યો હોય તો મારે બે કારણ છે. એક છે સ્વાર્થ અને બીજો પરમાર્થ.
અરે ભક્તરાજ, શું તમારો સ્વાર્થ અને શું તમારો પરમાર્થ છે એની મને સમજણ નથી પડતી, માટે તમે જરા વિસ્તાર.
હા તો પ્રભુ, સ્વાર્થ કહેતા કે હું રાજા અજમલ પેટે પાપી પેટે વાંજ્યો છું મારા નાથ, મારે ત્યાં સવા સવા શેર માટેની ખોટ છે પ્રભુ.
હા ભક્તરાજ,
અને પરમાર્થ કહેતા પ્રભુ કે આજ મારવાડની ધરતી ઉપર ભૈરવા નામનો રાક્ષસ જે બાર બાર ગાંવ દૂરથી પશુ પક્ષી કે માનવીને રહેવા દેતો નથી, એ મારો પરમાર્થ છે પ્રભુ.
હા ભક્તરાજ, આ જે સંશય લઈ અને જે ભક્ત અમારા દ્વારે આવે એનો દુઃખ ભાગો એ અમારો સ્વાર્થ છે, માટે લો આ તમને પહેલું પુષ્પ આપું છું. હાજી અમર ડાલીના પેલા પુષ્પ આપો.
જય દ્વારકાધીશ.
ઓ પુષ્પને પારણીએ પધરાવ, એવા એની કરો નવ નવ માસ, ધીરે હળદાની બળદેવ આવશે રે.
અરે ભક્તરાજ, આજે તમને પુષ્પ આપ્યું છે, તેમની બંને જણા મળી સેવા કરજો નવ નવ માસ, જેથી કે મારાથી મોટા બળદેવ હળધારી તમારે ઘેરે અવતાર ધારણ કરશે.
હા પ્રભુ, હા પ્રભુ, જય દ્વારકાધીશ. હા પણ પ્રભુ, આજ એક રૂપિયે કોઈ મૂડીવાળા નથી કહેવાતા અને એક પુત્રે પુત્ર વાળા. અરે હા, મારે તો પુત્ર પામવો છે પ્રભુ, આપ જેવો કે જે પૃથ્વી ઉપર પૂજવા લાયક હોય.
અરે ભક્તરાજ, મારા જેવો તો હું જ છું, બીજો કોઈ નથી. તમે શું માંગી રહ્યા છો તેની તો ખબર હશે ને તમને?
હા પ્રભુ, પૂરી ખબર છે. જ્યારે હું સમુદ્રમાં ડૂબતો હતો અને મને જમણા હાથે તમે તાર્યો છે, ત્યારથી જ મેં સંકલ્પ કર્યો છે કે જો પુત્ર પામું તો આપને, નહીં તો બીજા પુત્ર મારે જોતા નથી.
હા ભક્તરાજ, ભક્તના હૃદયની અંદર આવો સંશય હોય અને ભક્તનું દુઃખ ભાગવું એ અમારો સ્વાર્થ છે. માટે લો આ તમને બીજું અમર ડાલીને પુષ્પ આપું. આજે અમર ડાલીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવો, એવા એની કરો નવ નવ માસ, ધીરે દ્વારિકાનો ઠાકર આવશે રે.
હા તો પ્રભુ, આ તમે મને પહેલું પુષ્પ આપ્યું છે, એ પુષ્પ રૂપે જો મારે ત્યાં પુત્ર અવતરે તો મારે એ પુત્રનું નામ શું રાખવું?
હા ભક્તરાજ, હા ભક્તરાજ, હો ભક્તરાજ, જે તમને પેલું પુષ્પ આપ્યું છે તેના રૂડા વિરામદેવ રામ નાખજો.
હા પ્રભુ, અને આજે અમરડાળીનું બીજું પુષ્પ આપ્યું છે કે જે મારે ઘેર પુત્ર સ્વરૂપે આપ પધારવાના છો, તો મારે આપનું નામ શું રાખવું?
અરે ભક્તરાજ, આજે તમને બીજું પુષ્પ આપ્યું છે તેના રૂડા રામદેવ નામ રાખજો.
હા પ્રભુ, પણ આ પુષ્પો તો આપ્યા અને તમે આવવાના છો એ વાત પણ સાચી, એ માટેનો કોઈ સમય નિર્ધારિત છે કે નહીં? તમે ક્યારે આવશો એની મને શી ખબર પડે?
હા ભક્તરાજ, તમારે ઘેરે અવતાર ધારણ કરશું.
વગાડો હજી. ના. અરે યાર,
કુમ કુમની પગલી પડશે પાર, ઓ ધીરે કુમ કુમની પગલી પડશે પાર, આવીને ઓ કરતા દૂધ ઉતાર છો.
ઓમાય બટન દેવાના તારે.
ચૌદસો એકસઠ કેરી સાલ હોજી રે, ચૌદસો એકસઠ કેરી રાત, ભાદરવા સુદ પૂનમ કેરી રાતડી હોજી. હા પ્રભુ, તમે સાલ, તિથિ અને વાર મને આપી દીધા, પણ આજ હું નથી કહેતો, આ દુનિયા કે છે કે કૃષ્ણ કપટી છે.
હા ભક્તરાજ.
કૃષ્ણને તો બે માં ને બે બાપ, એ કોઈ મા બાપનો નથી થયો, તો હે રાજા અજમલ, એ તારો શું થવાનો છે? તો પ્રભુ, મને જો તમે મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ થવાના હો તો તમારા જમણા હાથનું વચન આપો પ્રભુ.
અરે ભક્તરાજ, તમને કોઈ બે પુષ્પ આપ્યા ત્યાં સુધી તમને વિશ્વાસ નથી, તો તમે આજે મારા જમણા હાથનું વચન માંગો છો, તો લો આ તમને વચન આપું છું.
હા પ્રભુ.
અરે આજ તમે રે પિતાને અમે પુત્ર બન્યા,
જય દ્વારકા.
આ રાખવા રૂડા કુળની લાજ, તમે રે પિતાને અમે પુત્ર બન્યા.
અરે આજે હરખે ઉમંગે અજમલ ચાલિયા રે, એ જાય પોકરણ શેર, જાય પોકરણ ગઢ, હરખે ઉમંગે અજમલ ચાલિયા રે. સિપાહીઓ, કઈ બાજુ?
તમારી શોધમાં જ નીકળ્યા છે.
એમ તો જાઓ, મહારાણીને કહેજો કે રાજા ગામને બાદર આવી ગયા છે.
જરૂર.
વધામણા.
હરે ચાલો ને સહેલીઓ, ચાલો ને રસેલીઓ, હે આજરાઈને વધાવા. આવા ચારે ચારે બાગોના ફૂલે રે આવો કંકુડી વધાવો, ઓ આજે રાયને વધાવા.
અરે મારા નાથ,
હા સતી,
તમે દ્વારિકા ગયા હતા પ્રભુને લાડુ જમાડવાને બાદ, તો તમે મારા માટે શું લાયા?
શું લાવ્યો છું એમ પૂછે છે રાણી.
હા મારા નાથ,
અરે શું વાત કરે છે, આખી દુનિયા લઈને આવ્યો છું.
શું વાત કરો છો મારા નાથ?
હા રાણી, આજે તો મારા હર્ષનો કોઈ પાર નથી સતી, પાર નથી.
શું વાત કરો છો મારા નાથ?
હા સતી, જો આ પ્રભુએ મને પહેલું પુષ્પ આપ્યું છે, જેને આપણે બંને મળી નવ નવ માસ સેવા કરવાની છે, તો દ્વારકાધીશનો મોટો ભાઈ બલરામ આપણે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કરશે, જે આપણા ભાજિયા મેણા ટાળશે.
શું વાત કરો છો મારા નાથ?
હા સતી, હા.
આજે આજે તો મારા હરખનો કોઈ પાર નથી.
અરે બીજી નવાઈની વાત તો જો, જો વસ્તી આ બીજું પુષ્પ આપ્યું છે, એની પણ આપણે નવ માસ સેવા કરવાની છે. તેથી દ્વારકાનો ઠાકર કે જે કૃષ્ણ કાનૈયો, એ આપણે ઘેર પુત્ર રૂપે અવતાર ધારણ કરશે.
અરે મારા સ્વામી, આજે આજે તો મારા હરખનો કોઈ પાર નથી મારા નાથ.
હા હા સતી, હા.